હાલમાં વડોદરામાં જે પૂર આવ્યું છે તે માનવ સર્જિત છે અને સરકાર સર્જિત છે. તેથી વડોદરા વાસીઓને આ દયનીય પરિસ્થિતિથી બચાવવા માટે સરકારે યોગ્ય ગાઈડલાઇન્સ જાહેર કરવી જોઈએ. આ નિવેદન આપવામાં આવ્યું છે કોંગ્રેસ નેતા અમિત ચાવડા દ્વારા. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મેક્ષુ. હાલમાં વડોદરામાં જે તારાજી સર્જાઈ છે અને હજારો લોકોની જે દારૂણ પરિસ્થિતિ જોવા મળી રહી છે અને તેમાંથી હાલમાં કેટલાક લોકોને તો પૂરતું બે ટંકનું ભોજન પણ નથી મળી રહ્યું, જેમાં નાના નાના બાળકો ભૂખ્યા અને તરસ્યા જોવા મળી રહ્યા છે ને હાલમાં શહેરના કેટલાક વિસ્તારોમાં તો લાઇટ પણ નથી આવી રહી. ત્યારે આવી કરુણ પરિસ્થિતિ વચ્ચે આંકલાવ કોંગ્રેસના ધારાસભ્યએ રાજ્ય સરકાર પર પ્રહાર કરતા જણાવ્યું હતું કે વડોદરામાં જે પૂર આવ્યું છે તે કુદરતી ઘટના નથી, પરંતુ માનવ સર્જિત અને સરકાર સર્જિત ઘટના છે. કારણ કે વડોદરામાં જે ભ્રષ્ટાચાર થયો છે, ગેરબંધારણીય બાંધકામ કરવામાં આવ્યું છે, તેના કારણે વડોદરામાં ચારે બાજુ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. તો ચાલો જાણીએ અમિત ચાવડાએ વધુમાં શું જણાવ્યું.
છે. ત્યારે એવા સંજોગોમાં વડોદરા શહેરમાં આજે જે બધાને મળ્યા છે, મીડિયાના મિત્રો મળ્યા, બીજા બુદ્ધિજીવી લોકો સાથે વાત થઈ, બધાનું એક જ કહેવું છે કે આ કુદરતી પૂર નથી, પણ સત્તામાં બેઠેલા લોકોની મિલીભગત, ભ્રષ્ટાચારને કારણે જે દબાણો થયા, જે ગેરકાયદેસર બાંધકામો થયા, જે પાણીના નિકાલ માટેની વ્યવસ્થા હોવી જોઈએ એ પ્રત્યે ધ્યાન ન અપાયું, જે પ્રજા ટેક્સ ભરે છે અને એ પૈસા કોર્પોરેશનની તિજોરીમાં જમા થાય, રાજ્ય સરકારની તિજોરીમાં જમા થાય, કરોડો રૂપિયાનું દર વર્ષે બજેટ બને, કરોડો રૂપિયા પ્રી મોન્સૂન કામગીરીના નામે ખર્ચ કરવામાં આવે અને ત્યાર પછી વરસાદ પડે ત્યારે આવી તબાહી થાય છે. એનો સ્પષ્ટ મતલબ છે કે પ્રજાના ટેક્સના પૈસા ખરેખર પ્રજા માટે કે એને બચાવવા માટે કે પ્રી મોન્સૂન માટે વપરાતા નથી, પણ એમાંથી વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થાય છે. અને એટલે જ લોકોનું કહેવું છે કે આ ભ્રષ્ટાચાર, મિલીભગત, ગેરકાયદેસર બાંધકામોને કારણે આ કોર્પોરેશન કે સરકાર સર્જિત પૂર છે અને એમાં વડોદરાની તબાહી થઈ છે એવું સ્પષ્ટ લોકોનું માનવું છે. ત્યારે આજે કોંગ્રેસનું ડેલિગેશન બધા જ વિસ્તારોમાં અમે મુલાકાત લીધી છે. લોકોને જ્યાં પણ અમારા કાર્યકરો છેલ્લા ચાર દિવસથી અનેક જગ્યાએ ફૂડ પેકેટ પહોંચાડી રહ્યા છે, અનેક જગ્યાએ ભોજનની વ્યવસ્થા કરી રહ્યા છે, અનેક જગ્યાએ પીવાના પાણીને દૂધની વ્યવસ્થા કરી રહ્યા છે. કેટલી જગ્યાએ અમારા કાર્યકરો દ્વારા જે પાણીમાં લોકો ફસાયા હતા એને જીવના જોખમે બચાવવાની કામગીરી પણ કરી છે. અમે બધા જ કોંગ્રેસ પરિવાર આ દુઃખના તકલીફ પ્રમાણમાં જે ગેરકાયદેસર દબાણ ને બાંધકામ થયા છે એ તમામ ગેરકાયદેસર દબાણ ને બાંધકામો તાત્કાલિક દૂર કરવામાં આવે સાથે સાથે અનેક લોકોના મૃત્યુ થયા છે, અનેક પશુધનના પણ મૃત્યુ થયા છે. તો તમામ જે મૃત્યુ પામ્યા છે એ મનુષ્ય છે અને સાથે સાથે પશુઓ છે, એમને પણ યોગ્ય વળતર ચૂકવવામાં આવે. સાથે સાથે દર વર્ષે આવી સ્થિતિનું નિર્માણ થાય છે, એટલા જ માટે જે ડિઝાસ્ટર મેનેજમેન્ટના કાયદા છે, સાથે સાથે નદીની જાળવણી અને કુદરતી જે પાણીના નિકાલના સ્ત્રોત છે એના માટેના પણ નિયમો છે. તો વિશ્વામિત્રી નદીને તાત્કાલિક રીતે આજુબાજુ એના જેટલા પણ ગેરકાયદેસર બાંધકામો થયા છે, એ મોટા મોટા કોમ્પ્લેક્સ બન્યા છે, મોટી મોટી બિલ્ડિંગો બની છે, મોટા બિલ્ડરો કે મોટા લોકો દ્વારા મોટા દબાણ થયા છે, એ તમામનો સર્વે કરી અને એક ચોક્કસ સમય મર્યાદામાં આ તમામ દબાણો દૂર કરવા માટે પણ અમે માગણી કરીએ છીએ. ખાસ કરીને આખા વડોદરામાં જે નુકસાની જોઈ છે, લોકોના ઘર બાર બરબાદ થયા છે, જાનમાલને નુકસાન થયું છે, ધંધા વેપારની જગ્યાઓમાં મોટા પ્રમાણમાં નુકસાની થઈ છે, મોટા પ્રમાણમાં એનો માલ સ્ટોક પણ આજે બરબાદ થઈ ગયો છે, મોટા પ્રમાણમાં વાહનોને નુકસાન થયું છે, ધંધા રોજગારને નુકસાન થયું છે. આ તમામનો પણ સર્વે કરી અને અંદાજિત જે અત્યારે લોકોએ મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું એ મુજબ પાંચ હજાર કરોડ કરતાં વધારે રકમનું નુકસાન આ સરકાર સર્જિત પૂરના કારણે વડોદરાના વાસીઓને થયું છે. તો તાત્કાલિક આ તમામનો સર્વે કરાવી અને રાજ્ય સરકાર સ્પેશિયલ પેકેજ બહાર પાડે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટની જોગવાઈઓની ખૂબ મર્યાદા છે, એમાં નુકસાનીનું વળતર ખૂબ ઓછું મળે છે.